હાલો મિત્રો, તો આ બધા આવી ગયા ફાર્મ હાઉસ છે, જોઈ શકો છો તન્વીની બધાય હવે હાલતા થઈ ગયા છે અને તમને બધું દેખાવશે, સ્વિમિંગ પુલ બિવિંગ પુલ બધું જ
જો તમે અમારો નજારો.
નજારો જોઈ શકો છો.
અહીંયા છે મોટાનો સ્વિમિંગ પુલ.
હા, આ સુતીબેન છે. સુતીબેન, કેવું આ સ્વિમિંગ પુલ ક્યાં છે?
હાલો બીજું
આ રહ્યો,
આ સ્વિમિંગ પુલ.
આ સ્વિમિંગ પુલ છે. હવે અહીંથી આમ ક્યાં જવાનું?
હાલો બીજું સ્વિમિંગ પુલ આપણે આપણે અમે
હવે મિત્રો આપણે આમ જઈશું આગળ. આમ તન્વી જાય છે.
મોટાનો છે. હાલો અમે તમને નાનાનો દેખાડીએ. હાલો તમે નાના સ્વિમિંગ પુલ દેખાડીએ. ચાલો આ છે મોટાનો,
આ બાજુ મયુરભાઈની છે.
આ છે નાનાનો સ્વિમિંગ પુલ.
આ નાના છોકરાનો છે સ્વિમિંગ પુલ. અને આ છે વન્ડરફુલ હાઉસ. અને આલી બાજુ જોઈ શકો છો એકદમ પેડ પોતા મજાના મજાના મસ્ત મજાના. તો અહીંયા બાબુભાઈ ધુમકા મારે સ્વિમિંગ પુલમાં, સુતીબેને મારે છે, સ્વિમિંગ પુલમાં વયા ગયા છે. તો મિત્રો અહીંયા ડાન્સ ચાલુ થઈ ગયો તન્વીને, જોઈ શકો છો ડાન્સ મિત્રો અહીંયા. ચલો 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 ગાઈસ, તો આ બાજુ જોઈશે. આ સાઈડે લોકેશન એકદમ લાજવાબ.
તમને મજા પણ આવી.
બા અહીંયા ડાન્સ કરો એકાદ, હાલો ડાન્સ હે, ડાન્સ કરવાનો અહીંયા ડાન્સ મારો એકાદ, હાલો સુતીબેન મારો, હાલો હાલો. એ અહીંયા ઘુમરિયું ડાન્સ ચાલુ કરી ગયો બાબુભાઈ, સુતીબેન. અહીંયા એક ભાઈ રોવે છે. તો આ બગીચામાં વરી ગયા છે તન્વીની, જોઈ શકો છો. વાહ, અહીંયા આટો ભરીને પાછા આવી ગયો આમથી. તો બાબુભાઈ પણ આવતા રહ્યા ભાઈ, જોઈ શકો છો.
માહુડી આવી ગઈ.
હવે આ પેડ પોતાનો નજારો આ બાજુ.
આ તમારો નજારો.
તો સુતીબેન અહીં આવી ગયા છે મિત્રો. આ સાઈડ ઝાડવાનો નજારો ખૂબસૂરત. આ ફૂલડા બાજુ ફૂલડા બાજુ ફૂલડા બાજુ ફૂલડા બાજુ તો જોઈ શકો છો કેવા ફૂલડા મસ્ત મજાના છે.
મસ્ત ઘણા ફૂલડા છે,
હવે આ બાજુ એલા છે આમ,
લાલ કલરના ફૂલડા. ફાર્મ હાઉસમાં કેમેરા પણ લાગે, એટલે આપણે અહીંયા આવું ને તો ધ્યાન રાખવું.
તો ધ્યાન રાખવી અહીંયા, કારણ નકર ઝડપાઈ જઈશું.
અહીંયા આપણે ધોળા કલરના ફૂલડા આવી ગયા ને, અહીંયા પિંક અને હે ને હવે નથી ફૂલડા.
હવે અહીંયા પતી ગયા તો અહીંથી પાછા વરશું આપણે.
તો ચાલો.